રાજકોટ જિલ્લામાં જસદણ અને વિછિયા પંથકમાં કમોસમી વરસાદે ખેડૂતોની આખા વર્ષની મહેનત પર પાણી ફેરવી દીધું. મગફળી, કપાસ અને પાલાને ભારે નુકસાન થતા ખેડૂતો રાતા પાણી રડી રહ્યા છે. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયા આજે વાડી વિસ્તારમાં પહોંચ્યા અને ખેડૂતોની વેદના સાંભળી. ખેડૂતોએ રડતા રડતા જણાવ્યું કે ઉપાડેલી મગફળી માવઠામાં ફૂલી ગઈ, કિંમતી પાલો ખરાબ થયો અને ઊભા કપાસના ફૂલ ભીંજાઈને કાળા પડી ગયા. એક મહિલા ખેડૂતે આંસુ સાથે કહ્યું કે આખા વર્ષની મહેનત પર પાણી ફરી વળ્યું. જસદણ વિછિયામાં 16,000 હેક્ટરથી વધુ મગફળી અને 12,000 હેક્ટર કપાસનું વાવેતર છે. મોટાભાગના પાકને માવઠાની માર પડી. મંત્રીએ વચન આપ્યું કે નુકસાનીનું સર્વે કરાવી વહેલી તકે વળતર અપાશે. ખેડૂતો સરકાર પાસે તાત્કાલિક વળતરની માંગ કરી રહ્યા છે. આ કુદરતી આફતે ખેડૂતોના હૈયા રુદનનો માહોલ સર્જ્યો છે.
જુવારનો ઘાસચારો કાઢી લીધેલો, કાપી લીધેલો છે. એ કાપેલા ઘાસચારાને હવે ખાવા લાયક રહ્યો નથી. એટલે આમ ખેડૂતના ખેતરમાં જે વિવિધ પાકોમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. રાજ્ય સરકારે અને માન્ય કૃષિમંત્રી, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આ સર્વે કરવાનું તાત્કાલિક આદેશ આપ્યો છે. ટીમ આજકાલમાં સર્વે કરવાની ગામડાઓમાં જવા માટેની સૂચનાઓ અપાઈ ગઈ છે. એનું વહેલી તકે સર્વે થાય એ માટેની લગભગ આજકાલથી એની પ્રક્રિયા શરૂ થવાની છે. મેં પણ જે રીતે અહીંયા નુકસાનની વાત જોવા મળે અને ખેડૂતોની રજૂઆત છે એ ધ્યાનમાં રાખીને એ જે સર્વેની ટીમ છે એમના ધ્યાન ઉપર મૂકીને આ રીતે વિગતે સર્વે થાય એ માટેની પણ હું સૂચના આપીશ.
જો ને ઉગી જવા માંડી છે.
તમારે કઈ રીતના વાવેતર કર્યું હતું? ભાગમાં હતું?
અમે અડધો અડધ ભાગે વાવ્યું છે. અમારે જમીન નથી, અમે બીજાની ખેડૂનું વાવી છે ભાગમાં, અડધા ભાગમાં.
તમારા ભાગમાં શું આવશે હવે?
આમાં કાંઈ ન આવે ને શું આવે?
ખર્ચામાં જાય છે, ખર્ચામાં ન.
ખર્ચામાં જાય છે, અમારે જ કાંઈ વધે નહીં. આમાં શું થાય છે?
આમાં મજૂરી કેટલી ચડે?
શું?
સરકાર પાસે તમારે કેવી આશા છે?
આશા છે, સરકાર દે તો જ આશા છે ને.
સાહેબે આંટો માર્યો, આ જોયું બધું અને અમારે પાક બધો આ જે કાંઈ હતો એ ઉગ્યો છે મગફળીનો, ઘાસચારો બધો ફેલ થઈ ગયો છે. એટલે અમારે આ માલને હવે નીણ જે કાંઈ આડાવળી બીજેથી લેવાની થાય છે, બરોબર. અને આ નુકસાન ઘણું થયું અમારે.